તો Navsari જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જે છે તે સર્જાઈ ગયો છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો સવારથી જ વરસાદી માહોલ, ગ્રીડ વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાતા વાહન ચાલકો જે છે તે પરેશાન થઈ ગયા છે. રસ્તા પર વહેલી સવારથી જ વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે અને ત્યાં અવરજવર કરતા લોકોને હાલ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
24 કલાક ધમધમતો નેશનલ હાઈવે નંબર 48 ને જોડતો ગ્રીડ વિસ્તાર જે Navsari શહેરમાં આવેલો છે, ત્યાં અહિંસા દ્વાર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. આ ગ્રીડ વિસ્તારમાં ઘૂંટણસમા પાણીને લઈને વાહન વ્યવહાર ખોરવાયો છે, કારણ કે ઘૂંટણસમા પાણીને લઈને તમામ જે વાહનો છે, કેટલાક વાહનો બંધ થઈ જવાનો વારો આવ્યો છે તો કેટલાક વાહનો ધક્કો મારીને બહાર કાઢવાનો વારો આવ્યો છે. આ ઘૂંટણસમા પાણી નેશનલ હાઈવે નંબર 48 ને જોડતો વિસ્તાર છે, જેને લઈને વાહન ચાલકો, નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થી વર્ગને એક અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. સતત પાણી વરસી રહેલા વરસાદને લઈને અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જ્યાં પાણી ભરાયા હોય તેની તકેદારી તેમજ પાણી નિકાલની વ્યવસ્થા પાલિકા દ્વારા કરવામાં આવી છે. ત્યારે છેલ્લે કેટલાક દિવસથી Navsari જિલ્લામાં વરસી રહેલા વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. Rakesh Solanki, VTV news, Navsari.